કેમ કે રિંકુના કપડાં અમે ભૂલી ગયા હતા. રિંકુ સાથે છે ને પ્રેન્ક કરવાનો, મારામાં બ્લોગ નથી જવાનું, બરોબર? કહેતી નહીં હો, દાંત નો કાઢતી યાર. હાલો અંદર. કપડાં ભૂલી ગયા નથી બંધ.
પોતે કરે અને મને પાસે કે પછી બધાને એમ કે આ મોડું કરાવે. અત્યારે એ હળી કરે, આપણે કામ કરતા હોય ને ત્યાં તો મોડું જ થાય ને. હા, શરૂ કરી દીધો. તો બધા મિત્રને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો ને મજામાં જ રહેવાનું. તો આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બધું કામ કામ કરી નાખ્યું છે. જો મેં નવી ઘડિયાળ લીધી, રજવાડી ટાઈપ ઘડિયાળ. વાગી ગયા છે 10:30 ને આપણે જવાનું છે મારા મમ્મીના ઘરે પહેલાં. અને આપણે પીજીભાઈની ત્યાં રહેવા આવ્યા છે, તો થોડોક સામાન ગોઠવવાનો છે, તો જાવી શકે હવે ત્યાં. હું જાઉં છું, આવજો. મારા હારે નહીં આવતા, બહુ કંદડો છો તમે.
તો હે તીર્થુ કયો પટ્ટો?
ઓલો પટ્ટો. ઓલો ઓલો નાનો નાનો પટ્ટો.
એટલે એને એ કા ગોતે છે હમણાં, તને ઠોકશે હમણાં, જોજે તને
પટ્ટો
હાલે હાલે.
ઠોક. કઈ જડ્યું નહીં એટલે બોલ તો ખરા.
એ છે ને અમારે રાહુલ આવીને છે ને રમવા જ મળી, જાણે નાની છોકરી હોય એમ આવીને ડાયરેક્ટ રમકડા પાસે જ બેસી ગયો.
બધા બધું પાથરી દીધું બધું.
આ આવીને બેસી ગયો. તાર ભાઈ બંધ છે એટલે તું રાખે જો ને. મારા ભાઈ બંધ હોય મારી પાસે હોય. આ જો મારા ભાઈ બંધ છે, જો ઈ બેઠા અહીંયા. આમ જો બોલો,
હાય, તું કામ કરવા આવી છો કે રમવા? હાલ અત્યારે આવવાનું 10 10 11 11 વાગે.
એને કયો એને
કામ મારા ઘરે કરી નાખ્યું, કપડા વાસણ ને રાંધી નાખ્યું.
શું કામ કરીને આવ્યો? શું કામ કરીને આવ્યા? રાહુલ કે કાંઈ કામ ન હોય.
જો આ અમારે નાનું છોકરું છે.
તોડી નાખીશ કે ઉતર, નવું લઈ દેજે મને એમ કે,
અમારા એક તો તીર્થ છોકરું છે, આ તીર્થ એક તો છે અમારે, પણ આ બીજું આવ્યું.
હવે બે હાસવાન.
હવે બે
ઓય પડી જઈશ.
એ હવે તને
ઈ નહીં પડે.
નવું લઈ દેજે કે અમને
પાડશે.
એવો
તૂટી જાય તો કે.
બતક છે બતક.
કાંઈ નહીં, આ બધા તમે એવું મેં બધા મને બતક
હું મેં બતક,
જો ઘા કર્યો
બતક તમે ઓલો વિડીયો મેકો, બધા મને બતક બતક છે કોમેન્ટમાં બધા.
કોણ બતક કરે? કેમાં બતક મેં કીધું?
ઓલો ઇન્સ્ટાગ્રામ માં નતો.
હા,
કે આઈડિયા આ જો મને બે હાડો પા ઈ કે પરાણી કે બપા બે જ જાવ. હાલે છે તૂટી જાય આ તા દાદુ.
વકાલ તો ખરા હવે.
ભાઈ ભાઈ ભાઈ,
હેલો પપ્પા, તમે બેઠો ને.
તું બે હો, તારો વારો, તારો વારો. બોલા, એ મને પરાણે બે આડે, શું કરું?
હું બેઠો.
હા, જો આમાં તીર્થું માની ગયો છે, બે છે.
હેલો પપ્પા, તમે બેઠો, હું તો બેઠો.
કઈ બાજુ જવું છે? ઢહડું છું એને. એને આટો મારવા જાવું. ક્યાં જવું છે? મુંબઈ જવું કે સુરત? ઓય, મુંબઈ જવું કે સુરત?
આમ જલ્દી આમ આમ.
આમ જવા દે. બોલો માયું,
ઉવા આવા
જો બોલો માયું, એની પૂંછડી, એની પૂંછડી છે છે. અને અહીંયા અત્યારે ચડવું હતું તે મારે જો પેલા ખુરશી ઉપર ચડવું પડ્યું, પછી એના પાયા ઉપર ચડી ને પછી એને ચડાવ્યો. તાય મારે માન ચડી ચડી હું આશી એને ચડાવ્યો કા. હવે અહીંયા શું કરીશ તું? હે, મોઢું છો
પડી છો તું હેઠે બેસી જા.
ઝુકેગા નહીં સાલા, કહી દે એને.
એક વાર કરતો ઝુકે કે
કહી દે, કહી દે તો પેલા એને અગર ઉતાર દે શેઠ, હાલ હેઠ વ્યાય તો કહી દે એકવાર, ઝુકેગા નહીં સાલા કહી દે. ઓય, ઝુકેગા નહીં
એક વખત.
એમ નહીં, આમ તો કઈ, આમ તો કઈ, એમ નહીં, આમ કહી દે ડોકે, આમ ઝુકેગા નહીં સાલા કહી દે.
એમ નહીં, એક્ટિંગ એક.
પણ હાથ તો લઈ લે તો તાર મોઢું નહીં બતાવ. હવે કહી દે.
ચલો ચલો ચલો.
એના દાંતમાં ઓલા બખોરા છે ને એટલે આમ ઝુકેગા નહીં સાલા.
જો તો જમવા બેસી ગયા અને આને અમે શિવની પ્રખ્યાત સેવનું શાક બનાવ્યું છે. હજી કાંઈ લેવા નથી ગયા ને એટલે હો. અને એમાં એવું હતું, રાહુલ કહે કે સેવનું બનાવો, કે આપણે જોઈએ ટ્રાય મારીએ, પછી અમે મગાવશું સેવ. જો આ રે એમાં તીર્થુભાઈ ખાતા હતા.
કેમ થયું ભાઈ? આમ નામ લુખી.
હજી તો હા લુખી ભાઈ.
હજી તો ટેસ્ટ કરવા દો.
જો આ રીતનું કાંઈક જમવાનું છે પહેલા દિવસે. તને ભાવશે નહીં લે અમારા ઘરને? તું એલા ના પાડતી હતી નું નહીં આવું એમ. હે,
તોય આવું.
જમી લેવું છે? ખાવા મળી, હું જમી લેવું.
સારું બન્યું.
તો મિત્ર, આપણે જમી લીધું છે અને રીનાબેને મસ્ત મજાનું સેવ હતી ને કાંઈ સેવનું શાક બનાવ્યું હતું. એટલે આમ સેવાય નહીં ને ગાંઠિયાય નહીં એવું હતું કાંઈ, એ મજા આવી મસ્ત ને. એટલે આપણે મંગાવી લીધી શિહોરની પ્રખ્યાત સેવ. અને આજે આપણે વિડીયો બનાવવાનું લોકેશન થોડુંક ચેન્જ કર્યું છે. આવું કંઈક છે જો, ફરતે આવા જ ઝાડવા છે જો લાઈનમાં, અહીંથી ત્યાં સુધી. એમાં આ કેવું આવ્યું જો લા, એવું આપણા ઘરે નાખી દેવું તો આવું ઉગે તો નહીં. આવે આજે કંઈક આવા કપડાં પહેર્યા છે. પછી હાલના આપણે જવાનું છે બજારમાં કપડાં લેવા. કા આપણે કપડાં લેવાના છે અને રીનાબેન એને કંઈક બધી એની વસ્તુ લેવાની છે. તો હવે આપણે જાવી. અને કાંઈ નહીં, હવે જાય, હવે ભૂલાઈ ગયું મને, હું બોલવા નતું. હા, શેનું છે ખબર? તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, મને નથી ખબર. કાગડાનું હશે. બાધે બે બાધે છે.
જો બાધે બાધે, જો બે બાધે છે.
હાલો હાલો જોવા જાવી. એ પોદળો ફરીવાર ફરમાઈશના વિડીયો બનાવી નાખ્યા છે અમે. પછી પછી
હું ખાધું?
ભૂંગળા,
કેમ?
કાસા ભૂંગળા ખાવશું. તમારા બેનપણી.
મારે નહીં, તારી.
હા, એટલે તમારે હારવાર હાલે છે. ઓલા લોકો તો કાર ચાલુ કરી દીધું. હવે તો સોસાયટી કોને ખબર ફરમાઈશ વાળાની થઈ જાય, એકલા ફરમાઈશ જ તે આમ સામે સામે બધા જ્યાં જોઈને ફરમાઈશ ના જ બનાવે. કેમ તમારે ન્યા પોગાડવાનું છે ઠેઠ બનાવતા બનાવતા? આ બધા મળીને પાન કેમ લાલ થઈ ગયા? હે,
કઈ? ઓલું જાપાનમાં ઝાડું હોય ને એવું છે એમ.
આ ફૂકવાની દોલ લીધી કેવી
બસ સારું,
ઓય, આ બધું મારે નહીં પકડવાનું, મને શરમ આવે.
તો અહીં મૂકી દે ને અત્યારે.
તો ટૂંકવાની ડોલ લીધી સ્પેશિયલ.
આ
શિહોર તો મને કોઈ દી ન અપાય, પણ અહીંયા અપાવી. અહીંયા તૂટલી છે એમ જો.
આ લઈ દેવી પડે. દેખાડે. આ પકડો પકડો, બીજી બદલાય.
આ લે ઓલા જો લિસ્ટીપ કરી. આ હું છે લાઈ તું આમ કહેતું બૂટ લીધું છે.
આ બે
એ રોવા મળશે.
અમે આવ્યા છીએ માર્કેટમાં બધી ખરીદી કરવા. તમારે બધાને કઈ લેવું હોય તો આવી જાજો. કેમ
ક્યાં તૂટી ગયું?
આ લઈ લે ને. ભૂક્કા બોલાવી દીધા હો પણ. કેટલા
હવે તમારા ઘરે આવીને સીધો આ ડબ્બો.
આમાં તીતું હાટું લીધું કા તીતું?
ડબ્બો યાદ રાખી લેજે પછી હો.
એ કાંક નોખું લીધેલું છે જો પછી.
હા, એને એને ધરાક છે એમાં.
જો કેટલું ખબર છે આમાં
ચાલો ચાલો.
અમારે છે ને, અમારે એક છોકરો તો છે પણ આ બીજી છોકરી થઈ, કેમ કે ઢીંગલી જેવી જ છે. ઈ ઘરે આવીને આવો ડબ્બા જ ખોલશે. ડબ્બો યાદ રાખી લેજે કયા ડબ્બામાં ભરે ને.
એમાં એવું છે ને, શાક રોટલા ભાવતા નથી. શાક રોટલા ખાઈ પછી જાડી થઈ જાય ને એટલે. હાલો
હાલો બાય.
હું લેતા ઠીક
હીટ કઈ? હીટ કઈ હીટ?
રીના એ બાર પડી.
ભૂક્કા કાઢ નાખ્યા.
બે એક એક જોડી લીધા. ઓ, શું થયું?
દોરી હોત તો મસ્ત.
બીજા બતાય તો.
બીજા આમ કીધા બે જ છે.
હા હા, કેટલી જોડી કપડા લીધા? બીજું એક જબલું ક્યાં ગયું?
વિશાખાએ લીધા, મેં ક્યાં લીધા કાંઈ.
એ નહીં, હજી એક જબલું હતું ને?
એક જ હતો.
હજી એક હતું.
ઈ ક્યાં?
શેનું સમજુ?
એ ભાઈ, મેં આપણે થોડું
શેનું પણ?
કુર્તીનું.
ભાઈ, ઈ તમે ન્યાથી જ લીધું ને? ન્યાથી લીધું તું?
ના, મેં નહોતું લીધું.
અરે
એ ભાઈ
છે ને કપડાં અમે એક જોડી ભૂલી ગયા હતા માર્કેટમાં, ને બીજું એક સબસ્ક્રાઈબ, આમ સબસ્ક્રાઈબ મને બોલતા નથી આવડતું, સસ્પેન્ડ છે. કપડાં બીજા એક લીધા છે એમની માટે, જો બે ઠેલી છે અને એક ભૂલી ગયા હતા. વિશાખાને કોઈને ખબર નથી અને વિશાખાને મેં બોલાવ્યું છે, કેમ કે રિંકુના કપડાં મેં ભૂલી ગયા હતા. રિંકુ સાથે છે ને પ્રેન્ક કરવાનો, મારામાં બ્લોગ નથી, વિશાખામાં છે. કેમ કે બેમાં અપડેટ એક સરખી આપીશ ને તો તમે અમારે બેયના બ્લોગ જોશો નહીં, કે આનામાં જોશો કે અમારામાં જોશો, એટલે બેમાં અલગ અલગ બ્લોગ આવતા રહે. જો વિશાખા અમે હાલી આવે છે અને આપણે છે ને રિંકુ સાથે પ્રેન્ક કરવાનો, તમે એના રિએક્શન જોજો કેવા છે, આમ કેવો ફાળ પડે. કેમ કે 500 700 800ના કપડાં હોય એટલે એમાં લેડીઝનો બહુ જીવ બળે. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. બરોબર કહેતી નહીં હોય ને, દાંત નો કાઢતી યાર. હાલો અંદર
વિડીયો કોલ કરો.
હાલો, તારા કપડાં ગયા, કપડાં ભૂલી ગયા નથી, બંધ થઈ ગઈ દુકાન.
થોડા હો
લે સાચું છે, સાચું.
તો ન્યાનો ફોન કરે. ખાવ તમારે.
હા લે બસ, કપડાં ભૂલી ગયા.
બોલો. ભૂલી ગયા? ક્યાં ભૂલી ગયા? ગાડીમાં
ભૂલી નથી ગયા, દુકાન બંધ છે.
ભૂલી ગયા? તાર પકડાઈ ગયા.
ચાલે કેટલી ગાડીમાંથી ભાડે ગયા, ખબર હોય બ્લોગ શરૂ હતો એટલે જોઈને ખબર પડી.
ના ના, એટલે નહીં, મને ક્યારની ખબર છે ખબર?
અને એક બીજી વસ્તુ છે,
પણ મારી વાત સાંભળો, મને ક્યારની ખબર, તમે એમ કીધું ને કે દુકાન બંધ થઈ ગઈ અને તમે ફરસાણે પગ્યા. દુકાન બંધ હોય ને તો તમે નૈનાને ફોન કરો, દુકાને ને દુકાને. અહીંયા ફરસાણે પગીને નો ફોન કરો.
અને એક બીજી વસ્તુ છે, હું તમને દેખાડું. ઈવડી કોઈ વિશાખાને નહીં ખબર હોય. જાઓ તમે ગાડીમાં લઈ આવો જાઓ. હવે એક બીજી વસ્તુ છે. એ રીંકુ અહીંયા આવો. આ જો, આ બીજા અમે કપડા લાવ્યા અમારે છે.
કોણ હાટું?
આ તમારે હાટું, તમારી મારી હાટું લીધા, એક મારી હાટું, એક આની હાટું.
તમારે હાટું? લે, હું લેવા લીધા?
ગમે તો કહેજો.
મને ખબર પડી ગઈ, મને દેખાઈ ગયું.
પાછા લેવા ગયા છે.
પાછા લીધા આજના તારા જે કપડા આવડા હતા ને દુકાન વાળા હાંચવા હતા.
લે,
આ છે ને સમજીને પછી મેં 100 રૂપિયા વધારે દઈને લઈ લીધા બધા.
એ મારા પપ્પા.
વાંધો નહીં, મેં કીધું thank you so much. તમે આ વસ્તુ આમાંથી ભાઈ વિડીયો જોતા જોતા હોય એમને thank you તો કે તારી વસ્તુ આમ છે હાચવી.
હાથમાં કોણ આતા ઠેલી?
કોને
કોના હાથમાં ઠેલી?
મારા હાથમાં થોડી હતી.
હાલે આમાં તારી કઈ જોડી છે?
હો.
આવી ગયા ને? મેં કીધું છે ને મને દયા આવી ગઈ કે આનું મોઢું છીણાઈ ગયેલું થઈ ગયું, કેટલું કંકોળાઈ રહ્યું, લઈ ન દીધું.
એ ભાઈના ભાગમાં આવશે કમાવાનું.
હા, એમ એવું છે. તારું હાલો જમવાનું થઈ ગયું ને, જમી લઈએ.
તો મિત્રો, અમે અત્યારે જમી લીધું છે ને પીજીભાઈના ઘરેથી વહી આવ્યા સવી, થોડુંક ટાપણી બાપણી કરી. અત્યારે અમે ઘરે પહોંચી ગયા સવી. તો આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો અને બેલ આઇકનને ક્લિક કરી નાખજો, એટલે સૌથી પહેલાં અમારો વિડીયો તમને મળી જાય. તો મળી આવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય ને ગુડ નાઇટ.